કુદરત આગળ લાચાર ખેડૂત વર્ષમાં ત્રણ ત્રણ વાર લાચાર બન્યો છે. કમોસમી વરસાદ, પૂર અને વાવાઝોડાએ બનાસકાંઠામાં ત્રણ ત્રણ વાર ખેડૂતની કમર ભાંગી નાખી છે. ત્યારે ધાનેરા, ડીસા સહિત અનેક તાલુકાના ગામડામાં ખેતરમાં ઉભેલા પાકને મોટું નુકસાન થતાં મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જતા મજબૂત ખેડૂત આજે તંત્ર પાસે સહાય માટે હાથ લંબાવતો થયો છે. માંડ માંડ ભેગું કરીને ખેતી કરતા ખેડૂત આજે કુદરતી કમોસમી વરસાદનો ભોગ બન્યો છે. લાખોનું નુકસાન માથે આવતા ખેડૂતની સ્થિતિ કપરી બની છે. દ્રશ્યો છે ધાનેરા તાલુકાના દેઠા ગામના ખેતરોના કે ગામમાં 2000 વીઘા પિયત હતું, પણ કમોસમી વરસાદે 1800 વીઘા જમીનમાં વાવેલ મગફળીનો પાક બગડી ગયો. ખેતરના દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે ખેતરમાં કેટલું નુકસાન છે. ખેતરમાં વાવેલ મગફળીનો એકે વાણો સારો રહ્યો નથી, ત્યારે ખેડૂત મૂંઝવણમાં છે કે ક્યાંથી ખેડ ખાતર, બિયારણ અને પિયતના ખર્ચા કાઢીશું, કારણ કે કુદરતને ઠપકો પણ શું આપવો? અહીંયા તો કુદરત જ રૂઠ્યો છે. ત્યારે ત્રણેય સિઝનમાં ખેડૂતની સ્થિતિ ખરાબ થઈ છે. ત્યારે ધાનેરાને દેઠા ગામના ખેડૂતો તંત્રને સરકાર પાસે સહાયની અપેક્ષા રાખીને બેઠા છે. ક્યારે મદદ માટે તંત્ર એક્શનમાં આવે છે? ત્રણ ત્રણ દિવસ વીતવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતાં આજે દેઠા ગામના ખેડૂતોએ ખેતરમાં ઢોલના તાલે હવન કરી સરકારને સદબુદ્ધિ આપવા પ્રાર્થના કરાઈ હતી અને માંગણી કરી હતી કે હે ભગવાન, તું જ સરકારને સદબુદ્ધિ આપ કે સરકાર તરત સર્વે કરાવી ખેડૂતોની મદદે આવે. બાકી ખેડૂતોની સ્થિતિ ફરી ત્રીજી વાર કપરી બનશે, નક્કી જ છે. દેઠા સહિત ધાનેરા તાલુકાના અનેક ગામડામાં લાખો હેક્ટર જમીનમાં ઉભેલા પાકને મોટું નુકસાન થયું છે. ત્યારે કુદરત તો રૂઠ્યો છે, પણ સરકાર કંઈક મદદ કરે તો ફરી ખેડૂત બેઠો થશે. બાકી ખેતી કરતા ખેડૂત નસીબે રોવાનો જ વારો છે, નક્કી જ છે.
કાકા, શું નામ છે આપનું?
ભાથીભાઈ.
ભાથીભાઈ, ખેતરમાં કેટલું નુકસાન છે? તમે શું અપેક્ષા રાખો છો?
સાહેબ, આખો વરસાદથી બધું પાક બધું નિષ્ફળ થઈ ગયો અને કોઈ રાખ્યું નહીં. અમે સમજો કે બિયારણ, ખાતર, ખેડ બધું સમજો કે ઉધાર સુધાર લાવેલો હોય, અમારે ત્યાંથી પૂરું કરવું અને મહેરબાની કરીને સરકાર કોઈ અમને મદદ આપી શકે તો અમને દે અને એટલો કરી અપાવો. અમે ખેડૂત શેના ઉપર જીવન અમારું કાઢવું છે એના ઉપર, એટલું કરી આપો, મહેરબાની કરો. અને આખો દેખી લો, બધાને આ રીતનું થઈ ગયો. વરસાદ નિષ્ફળ થયો આખો પાક.
આખા પૂરા ગામમાં.
આખા પૂરા ગામે નિષ્ફળ પાક થયો.
ઉનાળે આખું બધું નિષ્ફળ.
દેઢા ગામની જે આ ખેડૂતોને નુકસાન થયું એના માટે અમારા બધા ખેડૂતો ભેગા થયેલા છે અને ડેડામાં આશરે 2000થી વધારે વીઘું જમીન છે, એની અંદર 1700થી 1800માં મગફળીનું વાવેતર થયેલું છે, એ બધું નાશ પામેલું છે આ કમોસમી વરસાદના કારણે અને અત્યંત નુકસાન છે. હું સરકારશ્રીને અપીલ કરું છું અને આજ અમારા ગામના ખેડૂતો અને અમે આજ હવનને મારફતે ભગવાનને યાદ કરીને કહીએ છીએ કે અમારા ગામને વળતર મળે, જલ્દી જલ્દી સર્વે થાય અને જે મગફળીમાં નુકસાન થયું એની ભરપાઈ કરવામાં આવે. ખરેખર સરકારની અમારી વિનંતી સ્વીકારવામાં આવે. જો વિનંતી સ્વીકારવામાં નહીં આવશે તો ડેડાના ખેડૂત આ હવન અહીંયા કર્યો છે, પ્રાંત કચેરી ધાનેરામાં અમે કરીશું. એટલે ડેડા ગામના ખેડૂતોની વિનંતી સાંભળવા આપણે ખૂબ ખૂબ વિનંતી કરું છું. અને ખેડૂત જગતનો તાત કહેવાય, આજ તાતને સહારે કોઈ નથી. સરકાર દાવા કરે છે પણ આજ કેમ નથી થતું? એટલે સરકારશ્રીને વિનંતી છે કે ધ્યાનમાં લેવામાં આવે અને ડેડા ગામમાં જલ્દી જલ્દી સર્વે થાય અને એમને ભરપાઈ મળે. ખેડૂતોને આશા હતી અને જે આશા ઉપર જે નિષ્ફળતા ફેળવાય છે એ ખૂબ દુઃખની વાત કહેવાય. એટલે અમારું ધ્યાનમાં લે અને અમને મદદરૂપ થાય એવું દિલથી સરકારશ્રીને હું અપીલને માફી માગું છું.
કે કંઈક ને કંઈક અમારા માટે કરો. અમે એવું તો ખેડૂતે શું નુકસાન કર્યું તો એમના માટે કંઈ સરકાર ધ્યાનમાં ન લેતી. આજ હવન કરીને ભગવાનને યાદ કરીએ કે સરકારને પણ સદબુદ્ધિ આપે અને ભગવાન અમારે પણ સાથ આપે કે અમને ખેડૂતને કંઈક મળે અને વળતર થાય, એ માટે અપીલ કરું છું, એટલે ધ્યાનમાં લેવામાં આવે.
ઓકે.
હા, મોરા અમારા ગામમાં 1800થી 2000 વીઘ જમીન સાફ ધોવાણ થઈ ગયું એ કશું રહ્યું જ નહીં એમ. હવે એનામાં શું તમામ વસ્તુ બધી ઉધાર લાવેલી એ બિયારણ કેવો, ખેડ કેવો, બધું અમારી મહેનત પણ કેવો, જે તમે કેવો એ સરકારશ્રીની વિનંતી એ કે અમારો કોક પણ અમને મદદ કરો તો સારું કહેવાય એમ. ને કે જીવવો હરામ થઈ જાય અમારો કોઈ છે ને અમારે જીવો તમે એમ. આ બધું એના માથે ભવાઈ હતી, જે હતી બધે જતી રહી. હવે તો શું બીજું કરવાનું શું અમારે એમ. હા, તે સરકારની વિનંતી છે કે સાહેબ અમારું કોક પણ તમે વિચારો એમ.
શું નામ છે આપનું?
મારું નામ ભૂરાભાઈ ભાવાભાઈ પટેલ.
ભૂરાભાઈ, ડેઢા ગામમાં કેટલું નુકસાન, તમે સરકાર જોડે શું અપેક્ષા રાખો છો?
અમારા ગામમાં 1800થી 2000 વીઘામાં સાહેબ નુકસાન છે. બધું મગફળીનું વાવેતર હતું, એ વરસાદથી તણાઈને બધું જતું રહ્યું ને હળી ગયું, ઉગી બી મગફળી. પછી ચારો આવે તો હળી ગયો. પછી અમે વેચાતી લાવીને બિયારણ લાવ્યું, માર્કેટમાંથી રૂપિયા લાવ્યા, પછી દવા સોટી, કલાકે ટ્રેક્ટર હાક્યા, પણ એનો કોઈ અમને ઉધાર પૈસા હવે આપે એમ નથી. અમે માર્કેટમાં ના તો પાછા આવા સાહેબ. તે અમારો સરકારશ્રીને વિનંતી છે કે અમને કોક અમારો ઉદ્ધાર કરે.
શું નામ છે આપનું?
મારું નામ જોરાભાઈ રામાભાઈ રબારી.
જોરાભાઈ, ખેડૂતોએ આજે હવન કર્યો છે, સરકાર જોડે શું માંગણી કરી રહ્યા છે અને કેટલું નુકસાન?
ખેડૂતને બહુ નુકસાન છે સાહેબ, કોઈ હાલત નથી. અને સરકારને ખૂબ ખૂબ વિનંતી કરો કે થોડા ઘણી સહાય હાલે અમને તરત અને સર્વે લાવે. અને ખેડૂતની કોઈ પણ પરિસ્થિતિ ખરાબ છે એટલે કોઈ પણ હાલત નથી.
વેલાભાઈ ભાથીભાઈ રબારી. આપણા બનાસકાંઠામાં ત્રણે ત્રણ સિઝન ફેલ ગઈ છે. એમાં મગફળી, ઉનાળે બાજરી સાફ થઈ ગઈ છે. સરકારશ્રીને કોઈ હજી સર્વે નથી કર્યો. મગફળી એકદમ સાફ બગડી છે. ખેડૂત શું કરે? ખેડૂત પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે અને મગફળી ખૂબ બગડી ગયું છે. હજી સુધી કોઈ સરકાર ધાનેરા તાલુકામાં સર્વે કરવા નથી આવી. આખા બનાસકાંઠામાં કહો તો ત્રણ સિઝન ફેલ થઈ ગઈ છે અને ખેડૂતો ખૂબ એકદમ પાયમાલ થઈ ગયા છે.